દેશની પ્રતિષ્ઠિત જાહેર ક્ષેત્રની બેન્કિંગ સંસ્થા બેન્ક ઓફ બરોડાએ તેની એકસો સત્તરમી સ્થાપના વર્ષગાંઠ પ્રસંગે એક સાદા અને ગૌરવપૂર્ણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું આ વર્ષે કાર્યક્રમ ખાસ સાદગીથી રાખવામાં આવ્યો હતો કારણ કે બેંકના એક સમર્પિત કર્મચારીએ તાજેતરમાં પુણે ખાતે દેહ છોડી દીધો હતો ભારત ભારતીના ઉપાધ્યક્ષ ડોક્ટર રવિન્દ્ર પાટીલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમના ભાવસભર અને પ્રેરણાદાયી સંબોધનમાં તેમણે અવસાન પામેલા કર્મચારીને શ્રદ્ધાંજલિ આપી હતી દેશની પ્રતિષ્ઠિત જાહેર ક્ષેત્રની સંસ્થા ઓફ તેની એકસો સત્તરમી સ્થાપના વર્ષગાંઠ પ્રસંગે એક સાદા અને ગૌરવપૂર્ણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું આ વર્ષે કાર્યક્રમ ખાસ સાદગીથી રાખવામાં આવ્યો હતો કારણ કે બેંકના એક સમર્પિત કર્મચારીએ તાજેતરમાં પુણે ખાતે દેહ છોડી દીધો હતો ભારત ભારતીના ઉપાધ્યક્ષ ડોક્ટર રવિન્દ્ર પાટિલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમના ભાવસભર અને પ્રેરણાદાયી સંબોધનમાં તેમણે અવસાન પામેલા કર્મચારીને શ્રદ્ધાંજલિ આપી હતી અને જણાવ્યું હતું અમે બેંક પરિવારમાંથી એક પ્રિય સભ્ય ગુમાવ્યો છે જે વ્યક્તિગત અને સંસ્થાકીય સ્તરે અપૂરણીય ક્ષતિ છે હું તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરું છું અને પરિવારજનો પ્રત્યે મારી સહાનુભૂતિ વ્યક્ત કરું છું

આ કાર્યક્રમમાં બેંકના અધિકારીઓ કર્મચારીઓ ગણમાન્ય નાગરિકો અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા